શમલા, એ શમલા, ઉઠ લે, તાર કારખાને નહીં જવાનું? હું છે એક તો ડોહા ઊંઘવા દેતો નહીં, ઉઠું છું શાંતિ. હું ઉઠું છું? રાતે એક તો બાર બાર વાગ્યાથી ફોન જોવી છે અને અત્યારે પેલા પાડાની જેમ પડી રહ્યો છે આઠ વાગ્યા સુધી. તને શરમ નહીં આવતી? બાપા, હું કારખાનું બારખાનું શોય જવાનું નહીં હતા આખો દાડો. શેમ કારખાનું નહીં જવું એટલે? ઓય પડે પડે તારા બાપો ખબર છે? કોઈ મારા આખી જિંદગી હીરા ગઈ ગઈ મરી જવાનું છે? પણ તારી અમે તો આખી જિંદગી હીરા ગયા, અમે કોઈ નહીં મળી જાય, તમે મરી જશો. ઓમ તમે મારા હું જોવો છો, તી વર્ષનું થયું અને તો થોડી દયા આવે છે. બટી, અમે તો તમારા હોમું જોઈ છે ને, નાના તે ત્રીસ વર્ષના થયો છો ને કાલે કઈ સંધ્યા પૂછે મરી ગયા હોત, ખાઈ છે પાટા જેવા થયા છો. બાપા, તો એ બધી વાત જોવા દો, મને પહેનાવો. જો તે મને નહીં પહેનાવો તો હું ગીરા બીરા નહીં કરું, ધંધો બંધો નહીં કરું. ઓ તારી જો કોણ ધંધો કરવો નહીં અને પહેરવું છે સોણ મોણ તું કારખાનો દાદા કરે, તને પહેનાઈ હોય ને પહેની કાઢે એમને. બાપા, તવન તમારા બાપાએ તમને પંદર વર્ષે પહેરી દીધા હતા અને અમારે ત્રીસ વર્ષ થયો અને તમે પંદર વર્ષથી તો હું કમાઈ કમાઈને આલું છું, એ બધા પૈસા શું છે મારા? તે બટી, અમે તો કેટલું બધું હેતરનું કામ કરતા તાના અમને મારા બાપાએ પંદર વર્ષે પહેર્યા હતા અને તમે તો પંદર વર્ષથી હું કામ કરો છો? પાંચસો રૂપિયા કામ કરો છો, એમાં તો અઢીસો રૂપિયા તમારો ઉપાડ હોય છે, એટલે અઢીસો રૂપિયા આખો મહિનો હેડતો હે. અને તું સોનું મોનું તાર ટિફિન લઈને હેડવાન કર, નકર ધોકો લઈને પડી ગઈ અમને તને અમને. બાપા, તો એ બધી વાત જવા દો, તો એ મને પહેનાવાન કરો ને, તો એ મને પહેનાશો ને તો જ હું ધંધો કરે, ને ધંધો બંધો હું નહીં કરું પાવ કદી. અલ્યા બટી, મારે તને પહેનાવો છે, પણ તું કાળો મેસી ને તે તને કોઈ ગમાડતું જ નહીં, હું કરું હવે? ઓ બાપા, તે તો મારા કરતા વધારે કાળા છો અને તે પહેરી ગયા અને હું તમારા કરતા થોડો ધોળો છું, હું છે ના પહેરું? મારો ઓળશો છોકરો આ તો મોન એમ નહીં. બટી, તે તારે કારખાનો જો અને તમારા માટે હું હગું જોઈ લઉં છું અને આ મય આ મા મહિનાનો તો ગોળી સરાઈ દઉં છું અને સો ટકા પૈને દઈએ. બાપો દસ વર્ષથી ઓમ કીધે, પણ મને લાગે છે હો આજે બાપો ફાઇનલ હગું જોઈને જ આવશે. હવે શિક્ષણની ધંધો કરવા દે, નકર હગું થઈ જાય તો પૈસા શું લાય હું હવે ફટોફટ હીરા કફા દે, મને તો ટિફિન થઈ ગયું હે. બાપા, નક્કી જોઈ નાખજો, હું જાઉં ધંધો હવે તાન.
ભલે મારું મેહોણા ભલે.